ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ આઈજીએફએફ ની પાંચમી સિઝન યોજાશે. ઓપેરા હાઉસ સિડની બે હજાર ચોવીસ ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ આઈજીએફએફ તેની મોસ્ટ એન્ટિસિપેટેડ પાંચમી સિઝનની જાહેરાત કરી રહ્યું છે, જે આ વર્ષે અઠ્યાવીસથી ત્રીસ જૂન દરમિયાન ઓસ્ટ્રેલિયાના સિડની ખાતે યોજાશે. શિકાગો ખાતે ગયા વર્ષના ફેસ્ટિવલમાં નોંધપાત્ર સફળતા બાદ ઓસ્ટ્રેલિયામાં વસતા ગુજરાતીઓ આ ફેસ્ટિવલના આગમનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આ વર્ષે સિડની તેની હાઈ ડિમાન્ડ અને વિવિધ આકર્ષક કારણોને ધ્યાનમાં લઈ પસંદ કરવામાં આવ્યું છે, જે સિડનીને ગુજરાતી સિનેમાના આ ભવ્ય સેલિબ્રેશનનું આયોજન કરવા માટે એક આદર્શ સ્થળ બનાવે છે. આ ઉપરાંત આ ફેસ્ટિવલની ગ્રેન્ડ ઓપનિંગ ઇવનિંગનું સૌથી મોટું આકર્ષણ સિડની ખાતેનું વેન્યુ છે. આ વર્ષે આઈજીએફએફની ગ્રેન્ડ ઓપનિંગ રેડ કાર્પેટ ઇવેન્ટનું celebration iconic Sydney Opera House ખાતે થશે, જે આપણી સંસ્કૃતિને, આપણા સિનેમાને ગુજરાતી ડાયસ્પોરા અને વિશ્વ સુધી પહોંચાડવા માટેનો અત્યાર સુધીનો સૌથી મોટો માઇલસ્ટોન છે. આઈજીએફએફ એ વૈશ્વિક સ્તરે એક અવિશ્વસનીય છાપ છોડી છે, જેને દર્શકોનો દરેક વર્ષે જબરદસ્ત પ્રતિભાવ મળતો આવ્યો છે. આ ફેસ્ટિવલ અગાઉ બે હજાર અઢારમાં ન્યૂ જર્સીમાં, બે હજાર ઓગણીસમાં લોસ એન્જલિસમાં અને બે વર્ષના ગાળા બાદ બે હજાર બાવીસમાં એટલાન્ટા જીએમાં પરત ફર્યો હતો અને બે હજાર ત્રેવીસમાં શિકાગો ખાતે યોજાયો હતો. ખૂબ જ લોકપ્રિયતા મેળવતા આ ફેસ્ટિવલમાં દર વર્ષે પાંચ હજારથી વધુ પ્રેક્ષકો હાજરી આપે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
બે હજાર ચોવીસ, બે હજાર ત્રેવીસ અને થી લઈને અત્યાર સુધીની ફિલ્મો આપણે એમાંથી સિલેક્ટ કરશું જે સારી ફિલ્મો હશે. અને ઉદ્દેશ એ છે કે આ આઈજીજી એફએફ આપણી જે અત્યારે સિડનીમાં થઈ રહ્યું છે, આ પાંચમું વર્ષ છે. અમે આ પહેલાં ન્યૂ જર્સી, લોસ એન્જલસ, પછી એટલાન્ટા, શિકાગો ને આ વખતે સિડનીમાં કરવા જઈ રહ્યા છીએ. અને મેઇન ઉદ્દેશ્ય, આનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણી ભાષાની ફિલ્મો જે છે, જેમ તમે સાઉથની કે જેટલી પણ ફિલ્મો છે અલગ અલગ કન્ટ્રીઝમાં રિલીઝ થતી હોય, તો આપણી ફિલ્મો પણ બધી કન્ટ્રીઝમાં રિલીઝ થાય, એનું ડિસ્ટ્રીબ્યુશન બીજી કન્ટ્રીઝમાં પણ થાય, આપણી ભાષા લોકો સુધી પહોંચે, આપણી ભાષાની ફિલ્મો લોકો સુધી પહોંચે, એ આપણો મુખ્ય પ્રયત્ન છે.
જે ગુજરાતી ઇન્ટરનેશનલ દરજ્જાનું ફિલ્મ ફેસ્ટિવલ આ થવા જઈ રહ્યો છે, છેલ્લા પાંચ વર્ષથી ચાલે છે, આ પાંચમું વર્ષ છે અને લગભગ દર વર્ષે મને બોલાવવામાં પણ આવે છે, પણ સમયની અનુકૂળતા ન હોવાને કારણે હું આમાં ભાગ નહોતો લઈ શક્યો. પણ આ વખતે થેન્કફુલી હું મારી તારીખો મેચ થઈ જાય છે અને I am really excited to be a part of it. ખાસ કરીને આ વખતે સિડનીમાં આ ફેસ્ટિવલ થવાનો છે, જેમાં વિવિધ પ્રકારની ગુજરાતી ફિલ્મો દર્શાવવામાં આવશે, જે ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રી વર્ષમાં રજૂ થયેલી અને અમુક ટ્વેન્ટી ફોરના એક બે મહિના રજૂ થયેલી સૌથી ઉત્તમ દરજ્જાની ફિલ્મોને સિલેક્ટ કરવામાં આવશે અને એ આ ફેસ્ટિવલનો ભાગ બનશે. અને આ ફેસ્ટિવલનો ભાગ લેવા માટે I am I am really excited.